વડોદરા સિવિલ હોસ્પિટલમાં પણ આવી જ સ્થિતિ છે. SSG હોસ્પિટલના અનેક વોર્ડમાં દર્દી ઘરેથી પંખા લાવ્યા. ઘરેથી પંખા લાવી દર્દીઓ ગરમીથી રાહત મેળવી રહ્યા છે. પરેશાન દર્દીઓ ઘરેથી પંખા લાવવા મજબૂર છે. વડોદરામાં સિવિલમાં આરોગ્ય વિભાગની મોટી બેદરકારી. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે આ દ્રશ્યો જોવાના છે. સારી આરોગ્ય સેવાના દાવા જે થઈ રહ્યા છે એને આ દ્રશ્યો પોકળ સાબિત કરી રહ્યા છે. આપણા ગુજરાતમાં આવી સ્થિતિ કેવી રીતે? આપણી હોસ્પિટલમાં દર્દીઓની સ્થિતિ આવી શા માટે? આ સવાલ દર્દીઓ પૂછી રહ્યા છે, તેમના પરિવારજનો પૂછી રહ્યા છે, કેમ કે અહીંયા હોસ્પિટલમાં રાહત મેળવવા માટે, સારવાર મેળવવા માટે દર્દીઓ આવે છે, પણ જ્યારે હોસ્પિટલમાં આવે સારવાર તો મળે છે, પણ કોઈ પ્રકારની રાહત દર્દીઓને નથી મળતી, કેમ કે સારવાર પછી પહેલા તેમને ગરમીથી જ રાહત નથી મળતી. વિચાર કરો આપ કે સર્જરી કરાવી હોય, ઓપરેશન કરાવ્યું હોય અને પછી તમને કાળઝાળ ગરમીમાં શેકવા માટે નાખી દે હોસ્પિટલમાં, જ્યાં પંખો નથી, પવને નથી આવતો, બારીઓ ખુલ્લી છે, પડદા છે નહીં, તો શું હાલત થાય દર્દીઓની? આરોગ્ય સેવા ખૂબ સરસ છે, ગુજરાત એક મોડેલ છે, જો આવું કહેતા હોય નેતાઓ, મંત્રીઓ, સરકાર, તો પછી આ દ્રશ્યો તેમણે જોવાની જરૂર છે. વડોદરા અને રાજકોટના બંને જગ્યાએ સિવિલ હોસ્પિટલમાં સેમ સ્થિતિ, એક જ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને સિવિલ હોસ્પિટલ ત્યાં સૌથી વધારે જે દર્દીઓ આવે છે એ ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના દર્દીઓ આવતા હોય છે અને એમને જ્યારે હોસ્પિટલમાં સારવાર આપવામાં આવે છે ત્યારે પંખો નથી, તેમના સુધી પવન પહોંચતો નથી. આજે 40-45 ડિગ્રી ગરમી છે, લોકો ઘરની બહાર નીકળતા 100 વાર વિચાર કરે છે. આવી ગરમીમાં સાવ પંખા વગર દર્દીઓને રાખવા પડે, આ કેટલી ખરાબ સ્થિતિ કહી શકાય આરોગ્ય સેવાની. આ આરોગ્ય સેવાનું ક્યારે ગર્વ ન લઈ શકે કોઈ પણ ગુજરાતી કે સરકાર. આવી આરોગ્ય સેવા જ્યાં ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓને વધારે રૂપિયા ખર્ચીને જો પંખો લાવવો પડે, કુલર લાવવું પડે, તો આ આરોગ્ય સેવા કામની શું?
આ બાજુ કઈ તાપ છે અત્યારે સવારમાં? અત્યારે તો છાંયડો છે આ બાજુ. હા, તે વાંધો નહીં, મને પૂછીને આ મૂકે છે. 3 4 પંખા છે, મારી જોડે 4 મૂકેલા છે, બરાબર.
આ ઇન્જેક્શન ચડે ને એટલે એને વધારે પરસેવો થાય, તો મકું ઘરેથી લઈ આવીએ.
જરૂર પડે જ છે. હા, ઘરેથી. હા, બહુ ગરમી બહુ લાગે. આઈસીયુમાંથી કાઢ્યો ને એટલે ગરમી બહુ લાગે છે છોકરાને.
બિચારા ગરીબ ને મધ્યમ વર્ગના દર્દીઓ, પરિવારજનો સિવિલ હોસ્પિટલમાં એટલે આવે કે તેમને ઓછા ખર્ચે અથવા તો વિનામૂલ્યે સારવાર મળે, પણ અહીંયા તો એમનો ખર્ચો અને પરેશાની ઓર વધી રહી છે. પરેશાન દર્દીઓ ઘરેથી પંખો લાવવા માટે મજબૂર બન્યા છે. ઓપરેશન કરાવ્યું હોય તો જરા વિચાર કરો કે માણસની, દર્દીની સ્થિતિ શું થઈ હશે. પણ જ્યારે દર્દી હોસ્પિટલમાં આવે છે, સર્જરી પછી એને વોર્ડમાં દાખલ કરે છે, તો અહીંયા ગરમીથી રાહત મેળવવાની કોઈ વ્યવસ્થા નથી. એટલે દર્દીને રાહત આપવા માટે પરિવારજનોથી જે શક્ય બને છે એ થાય છે. ઘરેથી પંખો લાવીને દર્દીને રાહત આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હા, ઘેરથી લાયા છે.
ઘેરથી લાયા?
હા.
તો શું છે, અહીં પંખાથી બહુ રાહત નહીં થતી?
થાય છે, પંખો પણ ગરમી વધારે લાગે છે એમ.
બહુ તાપ છે.
હા.
અચ્છા, એટલે ક્યારના દાખલ થયા?
હા. અમે આજે 4 દિવસ થયા.